ભરૂચ જિલ્લાના અંતેસ્વાર તાલુકાના દીવા અને પૂનગામ ખાતે ખેડૂતો દ્વારા એક્સપ્રેસ વેની કામગીરીમાં વળતર મામલે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો પોલીસ પ્રોટેક્શન વચ્ચે દીવા ગામ નજીક કામગીરી શરૂ થઈ ગઈ હતી ખેડૂતોએ યોગ્ય વળતર મામલે રજૂઆત કરી વિરોધ દર્શાવ્યો હતો વર્ષ બે હજાર અઢારમાં દીવા ગામના અઠાવન જેટલા અસરગ્રસ્ત ખેડૂતો પૈકી છત્રીસ ખેડૂતોને રેગ્યુલર એવોર્ડની કોપી મળી હતી જ્યારે અન્ય બાવીસ અસરગ્રસ્ત ખેડૂતોની છેલ્લા ચાર વર્ષમાં એક્સપ્રેસ વેમાં કેટલી જમીન સંપાદનમાં જાય છે તેમજ કેટલું વળતર મળવા પાત્ર છે તે અંગે હજુ સંપાદન અધિકારી તરફથી સ્પષ્ટ થયું નથી વારંવાર લાગતી વળગતી કચેરીઓમાં અરજીઓ કરી પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા આજરોજ દીવા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું તેમજ વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેમજ તેઓને એવોર્ડ કોપી વહેલી તકે આપી ખેડૂતોને એક્સપ્રેસમાં ગેલ જમીનનું વળતર વહેલી તકે ચૂકવામાં આવે તેવી રજૂઆત કરી હતી હું આ ગામનો ખેડૂત છું આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવ્યા છે એટલા માટે કે અમારી બરોડા મુંબઈ એક્સપ્રેસ વેના અંદર અમારી જમીન જોઈ રહેલી છે અને હાઈવે બનીને તૈયાર થઈ ગયેલો છે એ છતાં અમારે ચૌદ છેદુર એવા છે જેનો એવોર્ડ લેટર પર હજુ આવ્યો નથી અમારી જમીનની વારંવાર માફી થઈ છે દિયાલામાં પણ વારંવાર અરજીઓ આપી છે અને વારંવાર જ્યારે પણ અમને બોલાવ્યા છે તો સ્થળ પર અમે ત્યાં હાજર રહીને માફી કરાવી હોવા છતાં અમારા એવોર્ડ લેટર લોકોએ જાહેર કર્યા નથી તો અમે કલેક્ટર સાહેબને આજ રોજ એનો પત્ર આપ્યું છે કે જલ્દીથી જલ્દી અમારે એવોર્ડ લીટર ઇસ્યુ કરવામાં આવે અને અમારી જે પણ માંગ છે એ માંગને પૂરી કરવામાં આવે અને અમારું વર્તન અમને ચૂકવવામાં આવે